જય leranath, રાધે રાધે મિત્રો. મિત્રો આજે છે શિવરાત્રી એટલે કે મહાશિવરાત્રી છે અને મિત્રો આજે તો કેદારનાથમાં કે આપણા ગુજરાતની અંદર કે તો આપણા ગુજરાતમાં junagadhમાં ભાઈ ભીડ એટલી હશે કે મેળા જેવું હશે અને ક્યાંય માણસો પબ્લિક હમાતું ન હોય, કારણ કે શિવરાત્રીના દિવસે junagadhમાં બાવાની રેવડી ને એવું બધું નીકળતું હશે. એટલે ભાઈ જબરદસ્ત આયોજન છે. એટલે કે આજનો દિવસ કાંક ખૂબ એવો સારો એવો દિવસ કહેવાય. અને અત્યારે તો જો કે આપણે નવ દસ વાગ્યા જેવું થયું છે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને આપણે જવું છે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે અને ભાંગ પણ પીવાની છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. અને આજે શિવરાત્રીના દિવસે મિત્રો જો કે બધા પોતપોતાના ઘરે સક્રિયાને એવું બધું બાફતા હોય, સક્રિયા બાફીને બધા ખાતા હોય, સક્રિયાની ખીર બનાવતા હોય, દૂધ પાક બનાવતા હોય. તો
આપણા ઘરે પણ સક્રિયાની ખીર બને છે. એટલે જો સક્રિયા સક્રિયા બાફવા માટે કુકરમાં ગરમ પાણી મૂકી દીધું છે. સક્રિયા કમ્પ્લીટ ધોયેલા છે અને મસ્ત મજાના સક્રિયા છે. સક્રિયાની એવું બાફે કા એટલી વારમાં કીધું આપણે છે ને મહાદેવના દર્શન એવું કરી આવી, આપણે આવી કા સક્રિયાની એવું બધું બફાઈ જાય તો હાલો કીધું આપણે મહાદેવના દર્શન કરવા માટે નીકળી જવી.
તો ફાઇનલી આપણે પહોંચીએ છીએ મહાદેવના મંદિરે. આ મહાદેવનું મંદિર છે અને અંદર જઈને તમને બધા દર્શન એવું કરાવવું, ભાંગના એના પણ વીડિયો દેખાડું, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
મહાદેવના દર્શન તો કરી લીધા, તમે બધાએ પણ દર્શન કરી લીધા હશે. અને મિત્રો જે આ સાસ જેવું તમે જોઈ રહ્યા છો એ સાસ નથી પણ મહાદેવની ભાંગ છે, એટલે મહાદેવની પ્રસાદી પણ કહેવાય. અને હા મિત્રો, આ કઈ રીતના બને એ તો આપણે જોવાનું ભૂલાઈ ગયું, કારણ કે આપણે પડ્યા હતા થોડાક મોડા, પણ કેનાથી બને એ તો આપણે તમને આગળ બધું દેખાડશે. પણ પહેલાં આપણે મહાદેવ પ્રસાદી લઈ લઈ, મજા આવી ગઈ ભાઈ પ્રસાદી લેવાની. હવે પૂછી જોઈએ કઈ રીતના ભાંગ બને.
આપણે બાપુ પાસે જાણ્યું થોડુંક, બાપુ ભાંગ કેવી રીતના બનતી હોય છે, જે આપણે નોર્મલ એટલે કે સાદી ભાંગ બને એ?
દૂધ, પછી ખાંડ, વરિયાળી, તીખા અને ખસખસ, હા, અને ભાંગ.
દૂધ, ખાંડ, વરિયાળી, તીખા ખસખસ, ચાર પાંચ ઇન્ગ્રેડિયન્ટ, ભાંગ. બરોબર. આટલી વસ્તુ થઈને આપણે જે દેશી નોર્મલ બધા પી શકે એવી ભાંગ બનતી હોય છે. અને ઓરિજિનલ ભાંગ બને એ તો બાર વાગ્યા પછી રાતના સમયે બનતી હોય, એ તો બધા ન લઈ શકે બાબુ, સાચું ને?
બરાબર. હમ.
મહાદેવની આરતી રાત્રે બાર વાગ્યા થયા પછી એ ભાંગ બનતી હોય છે. અને અત્યારે તો આ બધા પીએ કે એવી ભાંગ આપણે નોર્મલ કહી શકાય એવી ભાંગ આપણે પીધી અને બાપુએ કીધું એમ એ રીતના એની ભાંગ બનતી હોય છે. તો હાલો હવે આપણે દર્શન એવું કરી લીધું અને પાછા હવે ઘરે વયા જઈએ. હવે આપણે ઘરે આવી ગયા છે અને ભાંગની પ્રસાદી લીધી, આમ અલગ જ મજા આનંદ આવી ગયો. મહાદેવના દર્શન કર્યા. આજે તો શિવરાત્રી છે એટલે તો ભાઈ આનંદ અલગ જ આવે મહાદેવના મંદિરે જ આવી એટલે. અને મિત્રો જે આપણે ભાંગ પીધી એ ભાંગ ઓરિજિનલ ન હોય, એ દૂધની બનાવટી હોય, દૂધ વરિયાળી તીખાની એવું બધું જેમ બાપુએ આગળ આપણને કીધું એમ બધી ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી ચાર પાંચ વસ્તુને ભાંગ બનાવતા હોય છે. જે ગામ લોકો બધા મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવે ત્યારે ભાંગનો લાભ લેતા હોય છે, એટલે પ્રસાદી રૂપે ભાંગને પીતા હોય છે. અને જે ઓરિજિનલ ભાંગ આવે એ ધતુરો કે પછી આપણે ગાંજો છે એની બધી બનાવટી હોય. જે ઓરિજિનલ ભાંગ એ આ તો આપણે લઈ પણ ન શકીએ, આપણે લેવી તો આપણને સડી પણ જાય, એ ભાંગ આપણે ન લઈ શકીએ. એ ભાંગ પણ રાતના સમયે બનતી હોય બાર વાગ્યા પછી, એમ બાર વાગ્યા નજીકમાં બનતી હોય. ક્યારે બનતી હોય તો આપણે કોઈ દી ગયા નથી એટલે ખ્યાલ ન હોય, પણ બાપુએ કીધું હતું કે બાર વાગ્યા પછીના સમયે અથવા બાર વાગ્યા પહેલા બનતી હોય તો જરૂરથી કોમેન્ટમાં કરજો કયા સમયે બનતી હોય. અને હા મિત્રો, આપણા જો કે હવે તો આપણા સક્રિયાને એવું પણ બફાઈ ગયું છે, ખીર પણ બની ગઈ છે. તો હાલો અંદર જઈને દેખાડું શું શું કમ્પ્લીટ થયેલું છે. તો સક્રિયા બફાઈ ગયા છે અથવા તો ખીર પણ બની ગઈ છે. ના ના, હજી તો સક્રિયા બફાયેલા છે. તો આપણા બફાઈ ગયા છે ફોલે એટલી વારમાં. તો તમને બધાને આપણે એક ક્લિપો દેખાડ્યું છે જે જુનાગઢની ક્લિપો છે મિત્રો. જે જુનાગઢની અંદર આજે તો મહાશિવરાત્રીનો સમય બાવા સાધુની રવેડીઓ નીકળતી હોય એ બધી અલગ અલગ રીલો છે આપણી પાસે આવેલી, તો એ રીલો તમે જોઈ લો એટલી વારમાં આપણા પછી આપણી ખીર બનશે. એટલે ખીર સક્રિયાની ખીર બને એ તો ખાવાની બહુ જ અલગ મજા આવે. તો હાલો મિત્રો, તમે ફટાફટ જોઈ લો પહેલા આપણે બાવા સાધુની રવેડી જે જુનાગઢની અંદર ચાલી રહ્યું છે એ.
તો આવી કાંક હોય છે બાવા સાધુની રવેડી જે રોડ વસાળે રમતા હોય છે ફૂલ એન્જોયથી. મહાદેવનો આજે તો તહેવાર છે એટલે બધા આ રીતના બાવા સાધુ રમતા હોય છે. અને મિત્રો આપણી પાસે ક્લિપ આવેલી છે એટલે બહુ રિઝલ્ટમાં તો દેખાશે ને, કારણ કે આપણે તો કાંઈ જુનાગઢ ગયા નતા. એટલે મહાદેવની જો રવેડી પૂરી થાય એટલે પછી બધા દામા કુંડે નાવા જતા હોય છે. આપણી પાસે તો માત્ર એક ક્લિપ આવી હતી, એના ઉદાહરણ તરીકે તમને બધું સમજાવ્યું છે. બાકી આની અંદર તો જો રિઝલ્ટની બહુ ક્વોલિટી પણ સારી એવી નથી અને સરખું ઉતારેલું પણ નથી. અને મિત્રો આ સાઈડ તો જો હવે આ રવેડી ને એવું બધું પૂરું થયું, પણ આપણા સકરિયા ને એવું બધું બફાઈ ગયું છે ને અને મેસ પણ કરી લીધેલા છે. તો આની પણ હવે ખીર પણ હમણાં થોડીક જ વારમાં હવે બનાવી બનાવી નાખશે ને બનાવી નાખીએ. જો આમાં સકરિયાનો ભૂકો કરેલો હતો એની અંદર દૂધ નાખી દીધું છે ને પછી એને હલાવે છે હરખાઈથી, એટલે નીચે સોટે ને. અને મિત્રો, આની અંદર ખાંડ પણ જતી હોય છે એટલે થોડીક મીઠાશ અને ગળાશ પણ આવે. એટલે જો ખાંડ પણ અલગથી કાઢેલી છે, એ ખાંડ એડ થઈ જાય એટલે થોડીક મીઠાશ એટલે મીઠી મજા આવે ચટપટી ખાવાની. તો હાલો આની અંદર હવે જો ખાંડેલી જે એલચી છે એ એલચી નાખે એટલે ફ્લેવર કાંઈક અલગ મજા જ અલગ આવે એવો ફ્લેવર આવતો હોય છે. એટલે એલચીની આની અંદર એડ કરી દે. એલચી નખાઈ ગયા પછી હરખાઈથી એને મિક્સ કરી લે એટલે આખામાં ફ્લેવર એનો સોટી જાય. અને મિત્રો, હવે તો થોડીક જ વારમાં હવે પાકવા દે અને પછી આપણે હવે જમવા પણ બેસી જવું છે.
તો જો મિત્રો, આપણે ખીર મસ્ત મજાની સકરિયાની ખીર બની ગઈ છે અને રોટલી સાથે જ આપણે આજે ખાવાની છે, કારણ કે શાક રોટલી આજે ખાવાની નથી, આજે છે શિવરાત્રી, આગળ આપણે કીધું એમ જ. અને મિત્રો હા, કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ બધાએ કરી નાખજો. અને વિડીયો આપણો અહીંયા શોર્ટ થયો છે, ટૂંકો બનાવ્યો છે સાઈન જ, કારણ કે આજે શિવરાત્રી છે એટલે બીજું તો આપણે જુનાગઢ તો કાંઈ ગયા નથી, નકર તો તમને બધા જુનાગઢનો મેળો દેખાડે. કોણ કોણ ગયા છે એ જરૂરથી કોમેન્ટમાં પણ કરી દેજો. અને મળીશું આપણે એક નવા વિડીયો સાથે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને પછી આ વિડીયોને એટલે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. કાલે બધાને બાય બાય.